સુરતના અડાજણ અયોધ્યા નગરી રોડ પર ભૂમિ કોમ્પ્લેક્સ સામે અવધ એપાર્ટમેન્ટ સી વિંગના ડિમોલિશન વિરુદ્ધ રહીશોએ મનપા કચેરી અને રાંદેર ઝોનમાં લેખિત અરજી કરી છે. સુરતના અડાજણ અયોધ્યા નગરી રોડ પર આવેલા અવધ એપાર્ટમેન્ટની સી વિંગના ડિમોલેશનને લઈને રહીશો અને મનપા વચ્ચે વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. એક તરફ રહીશો બિલ્ડિંગ જર્જરિત હોવાનું માની રહ્યા છે અને ડિમોલેશનની માંગ કરી રહ્યા છે, તો બીજી તરફ અમુક રહીશો આ નિર્ણયનો વિરોધ કરી રહ્યા છે. અવધ એપાર્ટમેન્ટની સી વિંગની સ્થિતિ બગડતી જોઈ મનપાએ બિલ્ડિંગને જર્જરિત જાહેર કરી ડિમોલેશનની નોટિસ આપી હતી. જોકે મોટાભાગના રહીશોએ બિલ્ડિંગ ખતરનાક હોવાનું માનીને ડિમોલિશન માટે સંમતિ આપી છે, પરંતુ અમુક રહીશો આ નિર્ણયનો વિરોધ કરી રહ્યા છે અને કાયદાકીય લડાઈ લડી રહ્યા છે. વિરોધ કરતા રહીશોનું કહેવું છે કે તેઓ બિલ્ડિંગ ખાલી કરીને ભાડાના મકાનમાં રહે છે અને આર્થિક તકલીફો સહન કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે જો બિલ્ડિંગ પડી ભાંગે તો તેની જવાબદારી તેમની પર નાખવામાં આવશે, જ્યારે તેઓ તો બિલ્ડિંગ ખાલી કરી ચૂક્યા છે. તેમણે મનપા પાસેથી આ મામલે સ્પષ્ટતા કરવાની માંગ કરી છે. મનપા માટે આ મામલો પડકારજનક બન્યો છે. એક તરફ રહીશોની સુરક્ષાનું ધ્યાન રાખવું જરૂરી છે, તો બીજી તરફ કાયદાકીય પ્રક્રિયા પણ પૂરી કરવી પડશે. મનપાના અધિકારીઓ આ મામલે તમામ પાસાઓ પર વિચાર કરી રહ્યા છે. આ મામલે મનપા દ્વારા વધુ કાર્યવાહી કરવામાં આવશે. જો કે રહીશોની મુશ્કેલીઓ હજુ પૂરી થઈ નથી, તેઓ ઝડપથી નિર્ણય લેવાની માંગ કરી રહ્યા છે. અડાજણનું અવધ એપાર્ટમેન્ટ સી વિંગનો વિવાદ સુરતમાં એક મોટો મુદ્દો બન્યો છે. આ મામલે મનપાને યોગ્ય નિર્ણય લેવાની જરૂર છે, જેથી રહીશોની સુરક્ષા સુનિશ્ચિત થાય અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને.
આપનું નામ?
યુસુફ પઠાણ, પ્રમુખ, સુરત નવસર્જન ટ્રસ્ટ.
અત્યારે કમિશનર કચેરી શાના માટે આવતા?
અડાજણ અવધ કોર્પોરેશન સોસાયટી છે, તેના રહીશો છે. લગભગ 22 ફ્લેટો છે ત્યાં અને એસએમસી 24 ફ્લેટો છે. એસએમસી જર્જરિત નોટિસ આપી તે આ લોકોએ અત્યંત ગંભીરતાથી લઈ અને ઇજનેરનું નિરીક્ષણ કરાયું અને એમણે કીધું કે આ બિલ્ડિંગ રહેવા લાયક નથી, એટલે તમામ લોકોએ બિલ્ડિંગ ખાલી ખાલી કરી દીધી છે. અને તેની સાથે સાથે ત્યાં એક વિશાલ મુનશી કરીને એ અત્યારે વરાછા ઝોનની અંદર આકારણી વિભાગમાં ફરજ બજાવે છે, તેમનું પણ મકાન હતા, તેમના 2 ફ્લેટો હતા અને એમણે આ લોકોને ત્યાં બિલ્ડિંગ તોડતા અટકાવી દીધું કે તમે તોડતા નહીં, વાંધા અરજી કરી તમારો વિરુદ્ધ હું કાયદેસરની કાર્યવાહી કરી. અને કંઈક ભાવનાબેન છે અને કંઈક આપણે શારદાબેન છે, એ લોકોને ધમકી આપી બિલ્ડિંગ તોડતા તોડતા અને એ લોકો સાથે ગાડી ગળોચ કરી. અને આ સંદર્ભે એસએમસીના આ કર્મચારી વિરુદ્ધ આ લોકોએ સુરત મ્યુનિસિપલ કમિશનરને પણ ફરિયાદ આપી છે શનિવારે અને તાકીદ પત્ર પણ કર્યું છે કે સામે સાગર કોમ્પ્લેક્સની અંદર એ અને બી વિભાગની અંદર 28 ફ્લેટો છે અને તેની અંદર લગભગ 90થી 100 લોકોની અવર જવર થાય છે. અને આ બિલ્ડિંગ એટલે આ લોકોનું અવધ સી બિલ્ડિંગ પડી જાય તો ત્યાંથી જે અવર જવર કરતા સામેના એપાર્ટમેન્ટવાળા વ્યક્તિઓ છે તે કોઈને જાનહાનિ તેની જવાબદારી કોની, એ આ લોકોએ આ એસએમસીને જાણ કરીને આ લોકોની જવાબદારીમાંથી આ લોકો છૂટા થયા છે. અને અવધ સી બિલ્ડિંગ અને સામેની જે સાગર બિલ્ડિંગ છે એની વચ્ચે માત્ર 20થી 25 ફૂટનો અંતર છે, એટલે ક્યારે બિલ્ડિંગ પડી જાય 3 માળનું તો તાત્કાલિક ધોરણે કોઈની જાનહાનિ થાય તેની જવાબદારી કોની એ સંદર્ભે. અને આ બહેનોને જે ધાક ધમકી આપી છે તે સંદર્ભમાં આવે. આ વ્યક્તિ જે છે વિશાલ મુનશી આકારણી વિભાગમાં ફરજ બજાવે છે, પરંતુ એની તમે આવક જુઓ તો આવક કરતાં વધુ સંપત્તિ છે. અહીં જે અવધ એપાર્ટમેન્ટની અંદર તેના બે બે ફ્લેટો છે અને દીનદયાળ સોસાયટીની અંદર પણ એનો એક બંગલો છે. અને ખાતાકીય તપાસ થાય ને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તો અને એસીપી દ્વારા તો એને આનાથી પણ વધુ સંપત્તિ અને બીજી બધી બેનામી સંપત્તિઓ બહાર આવી શકે છે તેમ.